શ્રી કષ્ટભંજન દેવની જય, હનુમાનજી મહારાજની જય, સારંગપુર દાદાની જય. સર્વે મારા વાલા ભક્તોને હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભકામના. તમ હનુમાન જયંતિ નિમિત્તે હું આજે એક કીર્તન લઉં છું. જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચૈત્ર સુદ પૂનમ છે, હનુમાનજીનો જન્મ છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો? ચૈત્ર સુદ પૂનમ છે, હનુમાનજીનો જન્મ છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો? અંજનીના જાયા છો ને પવન દેવના પુત્ર છો. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો? અંજનીના જાયા છો ને પવન દેવના પુત્ર છો. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપજો? ચૈત્ર સુધી પૂનમ છે, હનુમાનજીનો જન્મ છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપજો? લાલ લંગોટ પહેરી છે, ગળે આંકડાની માળા છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો? લાલ લંગોટ પહેરી છે ને ગળે આંકડાની માળા છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો? ચૈત્ર સુધી પૂનમ છે, હનુમાનજીનો જન્મ છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો? જમણા હાથમાં ગદા છે ને ડાબા હાથમાં પર્વત છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો? જમણા હાથમાં ગદા છે ને ડાબા હાથમાં પર્વત છે. ઓ મારા કષ્ટભંજન દર્શન ક્યારે આપશો? ચૈત્ર સુદ પૂનમ છે ને હનુમાનજીનો જન્મ છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો? અશોક વાટિકામાં ગયા છે ને સીતાજીને મળ્યા છે.
ઓ મારા બજરંગ બલી દર્શન ક્યારે આપશો...(૨) અશોક વાટિકામાં ગયા છે ને સીતાજીને મળ્યા છે. ઓ મારા બજરંગ બલી દર્શન ક્યારે આપશો...(૨) ચૈત્ર સુદ પૂનમ છે ને હનુમાનજીનો જન્મ છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો...(૨) આકાશમાં ઉડે છે ને જડીબુટ્ટી લાવે છે. ઓ મારા કષ્ટભંજન દર્શન ક્યારે આપશો...(૨) આકાશમાં ઉડે છે ને જડીબુટ્ટી લાવે છે. ઓ મારા કષ્ટભંજન દર્શન ક્યારે આપશો...(૨) ચૈત્ર સુદી પૂનમ છે ને હનુમાનજીનો જન્મ છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો...(૨) રામ લક્ષ્મણના વીરા છો ને રામની સેવા કરો છો. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો...(૨) રામ લક્ષ્મણના વીરા છો ને રામની સેવા કરો છો. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો...(૨) ચૈત્ર સુદી પૂનમ છે ને હનુમાનજીનો જન્મ છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો...(૨) ભૂરખિયામાં માનતા છે ને સારંગપુરમાં જાગતા છે. ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો...(૨) ભૂરખિયામાં માનતા છે ને સારંગપુરમાં જાગતા છે. ઓ મારા પવન પુત્ર દર્શન ક્યારે આપશો...(૨) પગે પનોતી દબાવી છે ને ભક્તોના દુખડા કાપ્યા છે. ઓ મારા પવન પુત્ર દર્શન ક્યારે આપશો...(૨) પગે પનોતી દબાવી છે ને ભક્તોના દુખડા કાપ્યા છે. ઓ મારા પવન પુત્ર દર્શન ક્યારે આપશો...(૨) ચૈત્ર સુદ પૂનમ છે ને હનુમાનજીનો જન્મ છે.
ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો...(૨) લંકામાં ગયા છો ને વિભીષણને મળ્યા છો
ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો...(૨) લંકામાં ગયા છો ને વિભીષણને મળ્યા છો
ઓ મારા કષ્ટભંજન દર્શન ક્યારે આપશો...(૨) ચૈત્ર સુદ પૂનમ છે ને હનુમાનજીનો જન્મ છે
ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો...(૨) તેલને સિંદૂર ચડે છે, અડદના વડા જમે છે
ઓ મારા કષ્ટભંજન દર્શન ક્યારે આપશો...(૨) તેલને સિંદૂર ચડે છે ને અડદના વડા જમે છે
ઓ મારા કષ્ટભંજન દર્શન ક્યારે આપશો...(૨) ચૈત્ર સુદ પૂનમ છે ને હનુમાનજીનો જન્મ છે
ઓ મારા હનુમાન દાદા દર્શન ક્યારે આપશો...(૨) ઓ મારા કષ્ટભંજન દર્શન ક્યારે આપશો...(૨) ઓ મારા બજરંગ બલી દર્શન ક્યારે આપશો...(૨) બોલો શ્રી કષ્ટભંજન દેવની જય, હનુમાનજી મહારાજની જય, ભુરખિયા દાદાની જય.